જય જય. દિવ્ય દેહ બિરાજમાન ઠાકોરજી, ગુરુ હરિ સ્વામીજી, ગુરુ Hariprem સ્વરૂપ સ્વામીજી, સૌ વડીલો, સૌ અમરીશો તથા સૌ આત્મીય યુવક મિત્રો, 27મી ડિસેમ્બરે શુભ અને મહામંગલકારી દિવસ. સ્વામીજી એવું કહેતા કે શાસ્ત્રીજી મહારાજના વખતના પ્રેમ સ્વામીજી હતા, એમને આપણા સૌ માટે ભગવાન આ દિવસે ધરતી પર લઈને આવ્યા, એ આપણા સૌનો ઉદ્ધાર કરશે. એ 27મી ડિસેમ્બરે આપણને સૌને અદ્ભુત, ભવ્ય, દિવ્ય અને ન ભૂતો ન ભવિષ્યથી થાય એવા અદ્ભુત સમયના દર્શન થયા, એવા પ્રેમ સ્વામીજીના દર્શન થયા. આપણે સૌએ એમાંથી કંઈક લીધું હશે. હમણાં ભજન ગયું તો એમાં આવ્યું હતું કે સવાઈ પ્રીત થાય, એક્ઝેક્ટ શબ્દો યાદ નહીં મને, પણ ભગવાન સાથેની પ્રીતિ વધે, ભગવાન સાથેનું આપણી નિષ્ઠા વધે, એની માટેના આ બધા પ્રયોજન છે. સમયા હોય, શિબિર હોય કે સેવા હોય. હમણાં વાત ના બોલે છેલ્લી કે આ બધી વાતો સાંભળીને આટલું જ સમજવાનું છે જ. પછી એમાં આગળ વાત આવી, હું તો આત્મા છું, બ્રહ્મ છું, સુખાનંદ છું, ને દેહ, ઇન્દ્રિયો, કુટુંબ એ સર્વે મારા નહીં ને હું એમનો નહીં. ગુણાતીતાનંદ સ્વામી એવું કહે છે ને હું તો ભગવાનનો છું ને ભગવાન મારા છે. તો આપણે વિચારવાનું કે આપણા કોણ છે? ગુણાતીતાનંદ સ્વામી એવું કહે છે કે આપણે એવું માનવાનું કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. તો મારા જે હોય એની માટે આપણે શું ના થાય. ધારો કે કોઈક જોબ કરતું હોય, કોઈક ધંધો કરતું હોય, કોઈક XYZ કરતું હોય, કે કોઈક ફોરેન બી જતું હોય. અમુક જણા એવા છે કે ભાઈ 6 મહિના દુબઈ રહે, પછી અહીંયા આવે, પાછું વેકેશન હોય. અમુક જણા ONGCમાં જોબ હોય તો 2-3 મહિના રહેવું હોય છે ને, તો એ પેલું શું કહેવાય, રીગ પર જ રહે 2-3 મહિના. હા કે સહીશું ભાઈ ઘેરે ના આવે. આપણે જેવું ને કે 8-9 વાગે ઘેર તો આવીએ, તો એ રહે કેમ કે એમને એવું છે કે ભાઈ જે મારા છે એનું મારે ધ્યાન રાખવાનું છે.
તો એક માણસ હોય એ બી જે પોતાના થઈને રહે એનું ધ્યાન રાખે છે, તો જે ભગવાનના થઈને રહે એનું ભગવાન કેટલું બધું ધ્યાન રાખતા હશે, આપણે એ વિચારવાનું. કે કારણ એક જ છે કે ધરતી પર આપણા બધા મનુષ્યો છે કે જાનવર છે, પ્રાણીઓ છે, XYZ, કૂતરા, બિલાડા, ગધેડા, ઘોડા, બધા જ XYZ જે યોનિઓ છે એ બધાને ખબર હતી કે અમને આવો જન્મ મળશે. ઝાડની અંદર બી જીવ છે. ઘણી વાર નવનીતભાઈ કહે છે આ સજીવ છે, સાયન્સ કહે છે, આપણી સભામાં વાત થાય છે, રાઈટ? તો એને ખબર હશે કે મને આ ઝાડમાં જીવ મળશે, તો એ કંટ્રોલિંગ કોનું? આપણને ખબર હતી કે આપણે ગુજરાતમાં કે ભારતમાં જન્મ લઈશું, તો કંટ્રોલિંગ કોનું? આપણને ખબર હતી કે આપણું નામ આ જ પડશે, મેહુલ કે જયંતિભાઈ કે અનુજભાઈ કે અમિતભાઈ કે XYZ. You don't know, આપણને ખબર નથી, કારણ કે ભગવાન સર્વ કરતા છે. ગુણાતીત સ્વામીની વાતમાં એક વાત આવે છે અને સ્વામીજી બી ઘણું કહેતા કે તમે એક જ વસ્તુ કરજો કે કરતા હરતા માનીને જીવજો. કે સ્વામીજી તો આખા જીવન દરમિયાન એમને એવું દર્શન કરાયું છે એટલે સહજ એવું બોલી શકતા હતા. કરતા હરતા એટલે પાંડવો વનવાસમાં ગયા હતા, આપણને સૌને ખબર છે. તો વનવાસની અંદર તો કેવું ફેસિલિટી ના હોય, રાજા મહારાજા બધા તો પાંડવો, બરાબર, આપણા જેવું નહીં, આ તો બધું નાનું કહેવાય, કશું ના કહેવાય એ લોકો આગળ. તો સામ્રાજ્ય હસ્તિનાપુરનું બહુ વિશાળ હતું. હવે એના રાજકુમારો એ લોકો વનમાં જવાનું, ભગવાનની ઈચ્છા બી કેવી, તો વનમાં ગયા હતા બધા. એટલે પછી એ લોકો જમતા હોય છે, બનાવતા હોય, જમે. એક દિવસે એ લોકો જમી રહ્યા હતા બધા, અને બધા ઊભા થયા અને યુધિષ્ઠિર બહાર નીકળ્યા, જે બી કુટીર બનાવી છે એને થોડું ચાલ્યા હશે, જોયું તો બધા ઋષિમુનિઓ આવતા હતા. તો પછી ઋષિમુનિઓએ કીધું કે ભાઈ અમને જમાડો કે. એટલે યુધિષ્ઠિરે તો હા પાડી, ધર્મરાજાએ તો એમને હા પાડી કે હા, કે ચાલો જમાડીએ કે. પણ અંદર તો પછી ગયા કહેવાય કે આપણે જમાડવાનું છે, પણ અંદર જે હાંડલી હતી એની અંદર તો કશું હતું જ નહીં, કદાચ એક જ દાણો હતો, એવું એ વાતની અંદર આવે છે આપણી. એટલે દ્રૌપદીએ કીધું કે તમે આ કેવી રીતે પાડી દીધી? એટલે બધા બહાર ઊભા હતા, 30-40 કે જેટલા બી ઋષિમુનિઓ આવ્યા હશે. એટલે એમને વિચાર આવ્યો કે ભાઈ બહાર જવું કે કંઈક, બહાર ગયા. તો પેલા એવું કીધું કે અમે બધા સ્નાન કરીને આવીએ છીએ. ઋષિમુનિએ એવું કીધું કે અમે બધા સ્નાન કરવા જઈએ છીએ, નદી હશે નજીકની અંદર, પછી પાછા આવીએ છીએ કે અને પછી જમીશું. તો કે ઓકે. એટલે બધા સ્નાન કરવા ગયા. પણ આ બાજુ પેલા વિચાર કશું હતું જ નહીં તો ભાઈ બનાવે હું જમાડે હું, રાઈટ? પણ મારા માને ના સ્વામીની વાતમાં આવ્યું કે પોતાના મનાય ભગવાન તો એની માટે બધું જ થાય.
ભારત આપણી જે સંસ્કૃતિ છે એવી અદ્ભુત છે, જેની અંદર જેને જેને ભગવાન માટે જે કંઈક કર્યું છે એનું ભગવાને અનંત ગણું કરીને આપ્યું છે. ફિઝિકલી બી. બીજી તો વસ્તુ બહુ દૂર છે, જે સ્વામીજી કહેતા હતા કે છેલ્લો જન્મ કરવાની વાત જે સ્વામીજી કરતા હતા, તો વાત એ કરતા કરતા હતા ભગવાન છે તો કંટ્રોલિંગ બધું એમનું છે. તો આપણે આ લાઈફ સેટ કરી શકીશું આપણે બધા જ પોતાના પુરુષ પ્રયત્નથી કે ભગવાનની કૃપાથી. પણ આગળનું હું, રાઈટ? કારણ કે આપણું શાસ્ત્ર એવું કે છે કે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ ને પરબ્રહ્મ અનાદિના છે. પાંચ તત્વો અનાદિના છે, એટલે આપણું આવવાના જ ફરી ગમે તે ભગવાન જે નક્કી કરે એ પ્રમાણે. પણ એ આપણે સેટ કરી શકીશું? પ્રશ્ન છે આ. આપણે અત્યારનું સેટ કરીશું કે ભાઈ ચાલો નોકરીથી અત્યારે આવ્યો સાહેબને કહી કે જે બી કંઈક સેટ કરીએ, પણ પછીનું શું? તો ભગવાને આપણી જવાબદારી લીધેલી છે, ભગવાન સ્વામિનારાયણે, કે જે કંઈ આપણે કર્મ કરીએ એ આપણને બંધન રૂપ ના થાય. વચનામૃત એવું કે છે, ભૂલી ગયો, સત્ય જેતલપુર 4 કે 5 હશે, કે કાળ કર્મ માયાનું બંધન આપણને લાગે નહીં, આપણે નિર્બંધ થઈ જઈએ. પછી ભગવાનને જે પ્રમાણે આપણી ગતિ કરાવી એ પ્રમાણે થાય. પણ એનું ફળ જે બી કંઈક સત્સંગ કરીએ, સેવા કરીએ, એનું ભગવાન આપવા બંધાયેલા છે. એ ભગવાન સ્વામિનારાયણની અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની એ સર્વોપરિતા છે. એક આપણા જેવો છોકરો યુએસએની અંદર, બહુ જૂની વાત છે, 80s કે 90ની, આ જોઈથી મોટો હશે કદાચ, કોલેજમાં આવવા આવ્યો હશે. તો એના મમ્મી પપ્પા નહીં હોય તો ત્યાં તો કેવું બધા અલગ રહે, મમ્મી પપ્પા હોય તોય. કે 18 વર્ષ ને 18 વર્ષ થઈ ગયા પછી જાતે કમાવાનું. હા કીધું આપણે તો જોબ ભણાવી રહે મમ્મી પપ્પા પછી કમાવા જઈએ, બરાબર કલ્પેશભાઈ? પણ તે ઊંધું કે 18 વર્ષ થઈ જાય એટલે જાતે કમાવાનું. તો એ આવી રીતે સોસાયટી કે જે બી રહેતો હશે, શિકાગોની વાત છે I think, તો ત્યાં ફરે તો એને કામ મળતું નહોતું ઘણા દિવસથી, એટલે સવારથી સાંજ સુધી ફરે પાછો ભણે, ભણે તો કંઈક થાય આગળ વધાય એમ. એટલે રોજ આવી રીતે ફરે. પછી એક દિવસ કંટાળી ગયો, સારું કામ મળ્યું ને 2 દિવસથી, એટલે જમ્યો નહોતો એ. આવી રીતે સોસાયટી હશે ને સળંગ, એમાં ફરતો હતો, મોટા બધા ઘર હશે એમાં, તો કોઈ હતું નહીં. કોઈને એવું લાગે કે ભાઈ કામ આપો તો હું કામ કરું, મને પૈસા મળે તો જમું કે આ તે કરું બધું મારું કામ. પણ કોઈ એને કામ આપે નહીં. તો થાકેલો હતો એક. પછી એને થયું કે હવે છેલ્લા એક ઘેર પૂછી લઉં, નહીં તો પછી કે જવું કે ભાઈ બીજું કંઈક કરવું પડશે, જોઈએ હવે ભગવાનની ઈચ્છા, ધાર્મિક હશે કે ભગવાને પ્રેરણા કરી હશે. એટલે છેલ્લા ઘરે નોક કરવા ગયો એ સ્ટ્રીટના, એને નોક કર્યું એટલે એક છોકરી નીકળી. હવે એ બી એની એજની કોલેજવાળી હશે અને એકદમ સરસ દેખાતી હતી.
તો એને હવે એની પાસે કેવી રીતે કામ માગે? તો આપણને બી એવું થાય, પેલું ભક્તિપત્રીમાં જઈએ તો અમુક કોઈક એવી જગ્યાએ ઊભા રહીએ તો આપણે બહુ પ્રેમથી શાંતિથી વાત કરીએ કે ભાઈ એમને બી એવું લાગે કે આ બી બધા સારા માણસો છે, આપણો પ્રભાવ એવો પાડવા માટે આપણે પ્રયત્ન કરીએ. તો એને પેલું માંગવાની તો ઈચ્છા થઈ ના, એટલે એને એવું કીધું કે કોઈ બી માણસ હોય અહીંથી જતા હોય તો આપણી જોડે પાણી તો માંગી જ શકે, રાઈટ? પહેલાં પરબોને બધું બંધાવતા હતા બધા, કોઈ બી મુસાફિર હોય કે બધા પ્રવાસી હોય, કોઈ જતા હોય તો પાણીની સેવા થાય એટલી. એટલે એ બી એવો હશે હોશિયાર, એટલે એને કીધું કે ભાઈ પાણી આપશો? એટલે કે ભાઈ can I have a glass of water? એટલે પાણી મળે તો કોઈ ના ના પાડે. એટલે પેલી છોકરીએ કીધું કે હા, કે લાવું છું કે. પછી અંદર ગઈ તો પાણીની જગ્યાએ એને બી ઓબ્ઝર્વ કર્યું હશે, એ બી હોશિયાર હશે, એટલે એને જોયું કે આને જમ્યો નહીં બહુ, એના બોડી લેંગ્વેજ પરથી એવું લાગ્યું હશે, એટલે દૂધ લઈને આવી પાણીની જગ્યાએ. હવે પેલો 2 દિવસથી જમ્યો નહોતો, એટલે એ કંઈ નહીં, પેલા એ બી પી લીધું. એવું ના કીધું કે ભાઈ પાણી ચાલશે એમ, એ કંઈ નહીં, ભાઈ કે કંઈક જોઈએ છે? તો કે ના કે. પછી નીકળી ગયો. પણ તો બી પછી એ નીકળતા નીકળતા એને પૂછ્યું, હવે કેવું પડવા તો દેવાય ના આપણી પોતાની, એટલે કે ભાઈ કંઈ આપવાનું છે એમ એની ભાષા પૂછ્યું હશે, do you have to pay? તો કે ના, કે મારા મમ્મીએ એવું શીખવાડ્યું છે કે આપણે સેવા કરીએ તો કશું લેવાનું નહીં કે. અને કે આ તો તમે જતા હતા ના, બાકી આપણે તો ઓળખતા નથી, આ સેવા કરી કે મેં તમારી. તો કે ઓકે, કે you don't have to paid for service, એટલે તમે કંઈક સેવા કરો તો એની માટે પે નહીં લેવાનું, એવું મારી મમ્મી કહેતી હતી. એટલે પછી એને લીધું ના, તો કે ઓકે. પછી એની વાત સાંભળીને દીકરાને એટલો બધો જુસ્સો આવી ગયો કે હારું આપણે હું કામ કરું છું, હું બધું કરું છું તો ભણવા માટે, તો હું સારામાં સારું ભણીશ તો આનાથી સારું મારે આવું બધું કામ ખોરવું નહીં પડે કે. પછી લાઇબ્રેરીમાં ગયો, યુનિવર્સિટીમાં ભણ્યો, ભણતા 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 પછી ડૉક્ટર થયો. એટલે આ નાનું સિટી હતું ટાઉન, પછી મેઇન સિટીની અંદર હોસ્પિટલની અંદર એમને જોબ મળી વર્ષો પછી. તો વર્ષો પછી આ જે બેને ગ્લાસ આપ્યો હતો દૂધનો, એને એવી બીમારી થઈ કે કોઈ જગ્યાએ એ ટાઉનની અંદર ટ્રીટ થાય એવું હતું નહીં. એટલે એમને કીધું કે તમારે આ ટાઉન, આ સિટીમાં તમારે જવું પડશે. નામ ભૂલી ગયો, સી પરથી નામ હતું એનું, હેરી સમથિંગ. તો કીધું સારું. પછી એ તો ગયડા થઈ ગયા હતા બેન, એટલે પછી થઈ ગયા, એટલે પછી બધી ટ્રીટમેન્ટ કરી. તો જેને સર્જરી કરવાની હતી એ સર્જન છોકરો હતો. એટલે પછી એને થયું કે આ અમને કંઈક જોઈલા લાગે છે, એ બંને ગયડા થઈ ગયા હતા. એટલે પછી એને બધી ટ્રીટમેન્ટ કરી દીધી. હવે ટાઉનમાંથી મોટા સિટીમાં જાય, આપણે બોમ્બેમાં જઈએ ટ્રીટમેન્ટ લેવા તો મોંઘી પડે ને. અહીં ધારો કે આપણે શું નામ હિમાંશુભાઈ, 2-5 હજારનું બિલ કરતા હોય તો તે 50,000નું થાય. જેવી હોસ્પિટલ, જેવો દેશ એવો ખર્ચો, એવું બિલ થાય. એટલે બિલ બહુ મોટું આવ્યું. એટલે પછી આ પૂછવા ગયા કે ભાઈ અમારું આટલું બધું બિલ છે કોને કહેવાનું? એટલે પછી પેલા ડૉક્ટરે બિલ મંગાવી લીધું હતું એમની પાસે, ભાઈ કે તમને કાલે રજા આપીશું, કાલે કરજો કે તમે બધો પ્રોસેસ. તો કે સારું. એટલે પછી બિલની પાછળ ડૉક્ટરે લખી આપ્યું કે this bill was paid in glass of full milk, એવું લખીને આપી દીધું. એટલે પેલા લોકો કાઉન્ટરવાળાએ પછી પેલા બેનને આપ્યું, તો એ પેલા જોયું બેને, તો કે આ તમારે ભરવાનું નહીં. તો કે કેમ? પછી પેલા વાંચીને જોયું કે વર્ષો પહેલાં જે એક દૂધનો ગ્લાસ આપ્યો હતો એની અંદર આખું બિલ આવી ગયું. હવે ભગવાનનું કંટ્રોલિંગ વિચારો કે રસ્તા પર ફરતો છોકરો, તો પેલા બેનને કઈ બીમારી એવી થવાની હશે, એનું સર્જરી એની પાસે કરાવી. તો ભગવાન માટે જે કંઈક આપણે કરીએ કે ભગવાનને સંભાળીને કરીએ કે ભગવાન માટે કરીએ, તો ભગવાન કોઈ દિવસ ભૂલતા નથી. હજારો પ્રસંગ છે આપણા ભારતના બી ને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના બી. તો પછી એ દ્રૌપદીએ કીધું ને એટલા ભગવાન કિશન આવ્યા. તો ભગવાન તો કેવું ટાઈમે જ પરીક્ષા કર્યા નતા કહેતા કે ભાઈ અમારે સભામાં જવાનું હોય ત્યારે જ મહેમાન આવે, એવું બધું કહ્યું નરેશભાઈએ. ભગવાન તરફનું કંઈક કાર્ય કરવાનું હોય ત્યારે જ તમને કંઈક એવું કાર્ય આવી જાય, ભાઈ તમારે સિલેક્ટ કરવાનું કે ભગવાન મારા છે કે આ મારા છે. અને જે ભગવાન તરફનું સિલેક્ટ કરે એની નિષ્ઠા વધારે, આપણાથી આગળ હોય તો જ સિલેક્ટ કરી શકે. એટલે પછી કૃષ્ણ ભગવાન આવ્યા તો ભગવાને કીધું કે મારે જમવું છે, હું ભૂખ્યો છું. હવે ભગવાન તો લીલા ટાઈમે જ કરે. તો દ્રૌપદી હાંડલી બતાવી કે લો કે ભગવાન, તો ભગવાને દાણો હતો નાખ્યો મોઢામાં, જમ્યા, ગ્રહણ કર્યો. ભગવાને જેવો ગ્રહણ કર્યો દાણો, તો જેટલા ઋષિમુનિઓ તે નદીમાં નાતા હતા 30 40 60 જે હશે બધાનો ઓડકાર આવી ગયો. પછી નદીમાં નહીં સીધા ત્યાંથી જતા રહ્યા કે ભાઈ આપણે તૃપ્ત થઈ ગયા. તો એ કંટ્રોલિંગ કોણ? સ્વામીજી કહેતા હતા કે કરતા હરતા માનીને જીવવાનું. તો દ્રૌપદીજીએ નિર્દોષ બુદ્ધિ રાખી કે ભગવાન માંગે છે, પેલા તો આવવાના જ હતા. ઋષિ મુનિઓ તે વખતે શ્રાપ આપતા હતા એ તો બધા સાચા જ હતા, બરાબર ને, સતયુગની અંદર. પણ આપણે બી જે કંઈ સમય શિબિરમાં અંદર જઈએ છે તો આપણે જે આખું વર્ષ સભા ભરીએ છીએ કે આપણે જે કંઈ સેવા કરીએ છીએ, તો સમયમાં જઈએ તો કયો વિચાર આપણે પકડીએ છીએ એ આપણી ભગવાન તરફની યાત્રા. અને એટલા જ ભગવાન આપણા કહેવાય, ભગવાન મારા એટલા જ કહેવાય કે જેટલું આપણી પોઝિટિવિટી આપણી અંદર આવે. આપણે જતા હતા, આપણી બસ લેટ થઈ કદાચ કલાક, પેલી સીટો બહુ વાગતી હતી, તો બે વિચાર આવે. અમિતભાઈ તો હતા ને, એ સુરત હતા. હા કે અમિત, સીટો વાગે તો બધી માથાકૂટ થઈ. નવનીતભાઈ બધી વાત કરતા હતા કે ભાઈ આ હરખી બસ મોકલો આમ તેમ. તો બે વિચાર આવે, કોઈને એવો વિચાર આવે કે આટલો બધો ટાઈમ શું કરવા બગાડે, તો પહોંચી જઈએ દર્શન થાય. તો ભજન કહ્યું ને એમાં આવ્યું હતું કે ભક્તોને બી ભક્તિ કરે, હરિચાલી સમજ આવ્યું, લાઈન ભૂલી ગયો. પણ એમને એવો વિચાર આવતો હોય નવનીતભાઈને કે આટલા 50-60 જણને વાગે એના કરતાં પેલા બસ બદલી કાઢો તો આપણી સેવા થઈ જાય. એ બીજી વિચાર છે કે ભક્તોની ભક્તિ કરવાની, કે સ્વામીજી પધારે સ્વામીજીને એવી સીટમાં બેહાડો, આપણે કોઈ બેહાડી દઈએ કે ના આગળ ચાલશે જવા દો કે હેડો. તો બે વિચાર આવે, પણ આપણને કયો વિચાર પકડાયો એટલા ભગવાન આપણા, રાઈટ? કારણ ભગવાન બધું નોંધે, તમે કેવા ભાવથી સેવા કરો. મર્સિડીઝમાં લાઈન બેહાડો એવું નહીં. હા કે ગજેન્દ્રભાઈ, સ્વામીજીનો એક પ્રસંગ હમણાં જ યાદ આવ્યો મને, આપણે શેર કરું કે આપણું કયું ગામ છે, પેલું નારું આવે, પેલું તલાવ જેવું આવે છે, નામ ભૂલી ગયો, હે છાણી નહીં, ઓમકારપુરા, યસ. તો આપણા મંદિરે બધા સેવા કરવા આવે તો એક ભાઈ બી સેવા કરવા, એમને રિક્ષા લીધી હતી જયંતિભાઈ. સ્વામીજી તો મર્સિડીઝમાં ફરે, રાઈટ? સ્વામીજી બસમાં ફરેલા એ પ્રસંગો આપણને ખબર નહીં. સ્વામીજી બોનેટ પર બી બેહેલા એ પ્રસંગો આપણને ખબર નહીં. કે સ્વામીજી ચાલતા અહીંથી જતા આખા વડોદરામાં, એ પ્રસંગો આપણને ખબર નહીં. કે સ્વામીજી પાદરા કંઈથી ઉતરે પછી એક જંબુસરથી ટ્રેક્ટર પર બેસી જાય, કેળો તૂટી જાય, એ પ્રસંગો આપણને ખબર નહીં. સ્વામીજીના એમ્બેસેડરનો કાચ ખુલ્લો રહેતો હતો, એક બાજુનો આખો ભાગ કાળો થઈ જાય હાથ, ગજેન્દ્રભાઈ એટલો તાપ પડે તો, એ પ્રસંગો આપણને ખબર નહીં. પેલા ભાઈ સત્સંગમાં આવ્યા, I think 2015-16ની આસપાસનો પ્રસંગ છે. એમને રિક્ષા લીધી, એમને એક દિવસ એવો વિચાર આવ્યો કે સ્વામી તો કઈ આપણે રિક્ષામાં બેહવાના, કે દરેકને ભક્તિ હોય, સ્વામીજીને જેટલા પોતાના માન્યા હોય એટલો એનો વિચાર આવે આપણને અઠવાડિયામાં કે 24 કલાકની અંદર. એક દિવસ કંઈક બહુ વરસાદ પડ્યો હશે, પ્રાણેશભાઈ સારથી હતા, ત્યાંથી આવતા હતા તો પાણી બહુ ભરેલું હતું. તો આ બાજુ ગાડી ઊભી રાખીને પછી સ્વામીજી કે તું આય કે ગાડી કાઢીને હું આગળ જાઉં છું. તો આગળ ગયા હતા ભાઈની રિક્ષાથી સ્વામીજી રિક્ષામાં બેસી ગયેલા. ભગવાનને બધી ખબર છે, ભગવાન દરેક સાધુને બી બધી ખબર છે કે આપણે કેટલું કરીએ છીએ એની માટે. પણ જે વાત ના કરી કે જે કંઈ આપણે કરીએ છીએ એનું ફળ ભગવાન આપે છે આપણને સૌ. આપણે સૌ વિચાર કરીએ તો સ્વામીજીના યોગમાં આવતા પહેલા આપણું જીવન કેવું હશે. ભગવાન સ્વામિનારાયણ વખતના બી એવા પ્રસંગો છે કે ધારો કે જોબન પગીનો આપણે વિચાર કરીએ તો જોબન પગી તો સ્વામીજી કે એક રાતમાં કેટલી લાશો પાડી દેતા હતા, ખૂન, રાઈટ? તો એને બી પેલો શું કહેવાય, વોરંટ તો એમનો બી નીકળ્યો હશે ને એ તે જમાનાનો, અંગ્રેજો વખતનો. પણ માળા આવી ગયા પછી બી એ વોરંટો નીકળ્યા કે નહીં, આટલી લાશો પાડી દીધા પછી એક જણ એમને પકડવા નહીં આવ્યો. વિચારો, આ તો ઇતિહાસ છે, ટ્રુથ છે, વડતાલમાં જ રહેતા હતા જોબન પગી તો. તો કેમ એવું થયું? તો ભગવાનના યોગમાં આવ્યા પછી પરિવર્તન બી થયું ને જે કંઈ કર્મ જે આપણું નિર્બંધ થાય છે, આપણને જે લાગતું નહીં એ ભગવાન લાગવા ના દે. તો એમની ઈચ્છા હોય તો લાગવા દે જેતલપુર 5 પ્રમાણે, પણ ભગવાનની એટલી સામર્થ્ય છે કે જોબન પગી આટલા ખૂન કર્યા હતા છતાંય આ લાઈફની અંદર એને જેલ ના થઈ, કે એને અગવડ ના પડી, કે એને તકલીફ ના પડી, કે એને દુઃખ ના પડ્યું. કેમ કે ભગવાનના શરણે થઈ ગયો. એમ આપણે બી જે કંઈ સત્સંગ કરીએ, કોકને એવું થાય ના ગયું હમણાં કે 8:30 સભા હોય કે ઠંડીમાં કઈ જવાનું, કે રવિવારની સભા હોય તો એવું હોય કે હર 4, 4:30, 5 વાગ્યા સુધી તો ઊંઘતા હોય, ગુરુવારે જવાનું, રવિવારે જવાનું. પણ આપણે સ્વામીજીને પોતાના માન્યા હોય, ભગવાનને પોતાના માન્યા હોય તો એ વિચાર ના આવે સેવા માટે, સભા માટે કે શિબિર માટે. બે જ પ્રસંગ કરીને આપણે સેવા પૂરી કરીએ. 10 વાગે જવા આવ્યા નહીં કે ગુણાતીતાનંદ સ્વામી નવા ગયા, આપણને સૌને પ્રસંગ ખબર છે. નારાયણ ધરે સવારે 4-5 વાગે મરકે ઉઠતા હતા. આપણે 4 + 4 8 ઉઠતા હશું આપણે બધા, કોઈ વહેલા ઉઠતા હશે એવું નહીં હોય. તો ઠંડી લાગી. અત્યારે તો જુનાગઢમાં કેવી ઠંડી હોય, આખું જંગલ જ છે હારું. અત્યારે જંગલ છે, તે વખતે કેટલું જંગલ હશે? આટલા પોલ્યુશનની અંદર બી ઠંડી લાગે છે. તો ગુણાતીતાનંદ સ્વામીને ઠંડી લાગી એટલે આપણા જેવા હરિભક્તો હશે એટલે કીધું કે કંઈક તાપણું બાપણું એ લોકો જ શોધવા ગયા. એટલે એક બેન અને એક નાનો છોકરો એ બંને લાકડા કાપતા હતા. એટલે પૂછ્યું એમને, કઠિયારા હતા એ, કે અમારા સંતોને ઠંડી લાગી તો લાકડા આપશો? એટલે પેલા એના મમ્મી દૂર હશે એટલે એને પૂછ્યું શું કે છે? તો કે આ સાધુ માટે માંગે છે કે લાકડા કે. તો કે આપ કે પણ કશું લેતો ના કે, એ બી ખાનદાન હશે, ધાર્મિક હશે. સારું, પછી પેલા હાલ દીધા. પછી ગુણાતીતાનંદ સ્વામી તાપ્યું, ઠંડી જતી રહી. પછી કીધું કે આમને આપ્યા કે, તો કે બોલાવી લાવો કે. તો પછી એને બોલાયા. એના નામ બાઉદ્દીન હતું, મુસલમાન હતા એ. એની મમ્મી ને આ બાઉદ્દીન બંને કઠિયારો હતા. તે જંગલની અંદર લાકડા કાપતા હતા. પછી ગુણાતીતાનંદ સ્વામી પાસે લઈ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આવી રીતે લાકડા તમારા માટે આપ્યા ને સેવા કરી. તો ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ આપતા બોલ્યા કે જાઓ કે હવે લાકડા કાપવા નહીં પડે. તો ભગવાનની આટલી જ સેવા કરી. આપણે સત્સંગની અંદર ફરીએ, સેવા કરીએ, સભા ભરીએ, બધું જ કરીએ, રાઈટ? તો ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ આપે, જાઓ કે લાકડા કાપવા નહીં પડે. તો થોડા દિવસ પછી નવાબની સવારી નીકળી એના દીકરાની, રાજકુમારની, અને આ બાઉદ્દીનની બેન એમને ગમી ગઈ. એને કીધું કે આની જોડે મેરેજ કરું છું. તો બાઉદ્દીનને તો પછી રાજ દરબારમાં બનાવ્યો હશે, મોટી પોસ્ટ આપી હશે. અને હજુ બી ત્યાં પેલો રોડ છે, આપણે સમયો કર્યો હતો સ્વામીજીએ, એગ્રીકલ્ચર યુનિવર્સિટી, એ રોડ પર તમે આગળ જાઓ તો પહેલા બાઉદ્દીન કોલેજ આવે છે, એના નામની કોલેજ હજુ છે, યુનિવર્સિટી. તો ખાલી એવા ભગવાન ધારક સંત ગુણાતીતાનંદ સ્વામી, તો ભગવાનને રહેવાનું ધામ કહેવાય. તો એની ખાલી આટલી જ સેવા કરી, એને કંઈ માંગ્યું નહોતું. માંગે ના તો ભગવાન બધું જ આપે, માંગે તોય આપે, કેમ ખર માંગવાનું કોની પાસે પાછું. પણ આપણે એવો વિચાર કરવાનો કે આપણી પ્રાપ્તિ આખી બહુ અલગ છે. તો ઘણા બધા તો આખી કેટલી જનતા, 700 કરોડની જનતા હશે, કોઈને ખબર જ નહીં હું થવાનું. આપણું તો નક્કી છે કે ભગવાનના ધામમાં જવાના, કે ભગવાન જન્મ આપશે તો બી સત્સંગની અંદર આપશે.
આપણી આજુબાજુ બી એવા ઘણા હરિભક્તો હશે, ઘણા સંતો હશે, એને સ્વામીજી અનુભવ કરાયો હશે કે સ્વામીજીની આટલી સેવા કરી હશે. સ્વામીજી એવું કહેતા, યંગ બહુ હતા તારે, બધા જૂના સાંભળ્યું હશે, વિક્રમભાઈ છે, અમિતભાઈ છે, આપના પપ્પા સહિષ્ણુભાઈના. સ્વામીજી કે માથાનો વાળ જેટલી સાધુ હરિપ્રસાદની સેવા કરી હશે અનામીભાઈ, તો માથાનો વાળ જેટલું બી રાખવું નહીં, અહીં બી સુખી કરીશ, આ લોકમાં બી પરલોકમાં બી સુખી કરીશ. એક્ઝામ્પલ આપું છું, આપણને બધાને અનુભવ હશે. ધારો કે આપણા નવનીતભાઈ છે, રાઈટ? એ આઈટીઆઈ કરેલું, ફીટરની જોબ, 1000-1100 રૂપિયા પગાર હોય, આજુબાજુ બધા ગામમાં સભા કરવાનું, 30-32 ગામમાં સાયકલો લઈને જાય. હવે સ્વામીજીની સામર્થ્ય કે વિચારો, અત્યારે આપણે કોઈ બી ઓર્ગેનાઇઝેશન હોય, કોઈ બી સંસ્થા હોય, એનજીઓ, તો હું વિચારે કે ભાઈ પૈસાવાળો હોય એને પોસ્ટ આલો, કે સેવા જે વધારે કરતો હોય મંદિરે પૈસાથી એને પોસ્ટ આલો, કે જેનું બેકગ્રાઉન્ડ સાઉન્ડ હોય એને પોસ્ટ આપો, જેનું નામ હોય એને પોસ્ટ આપો. સ્વામીજી કહેવાય, સ્વામીજી કે એમને યુવા પ્રમુખ બનાવ્યા થઈ પાદરા જંબુસર, રાઈટ? ઉંમર બી કેટલી, આઈટીઆઈ કર્યું એટલે 17, 18, 20 વર્ષથી નાની જ હોય ઉંમર હોય. તો એ ટાઈમે નરેશભાઈ જતા હશે, પેલા કરારી વાળા અમે લગ્નમાં ગયા હતા બતાવતા હતા, હારું કેટલો ઊંડો ખાડો નહીં. તો અમિતભાઈ અમે લોકો હતા, અજયભાઈ કદાચ મળ્યા નહીં આપણે. હારું એ ટાઈમે એટલામાંથી આવતા હશે પોણેથી, આપણને વિચાર આવે, પેલા બેન જ ના પાડતા હતા સાહેબના ઘેરથી કે હારું અહીંથી તો અવાય જ ના કે. અત્યારે એવું લાગતું હતું અહીંથી ના આવે, એ ટાઈમે કેવી રીતે જતા હશે, રાઈટ? અને 1000-1100 રૂપિયા નોકરી વાળાને કોઈ પ્રમુખ બનાવે તો એનો સ્વામી સાથેનો સંબંધ એવો હશે કે ભગવાન મારા છે, આ સ્વામીજીને રાજી કરવા છે. તો એ જે સેવા કરી યુવકોની, કારણ કે સ્વામીજી એવું કહેતા હતા, બે વસ્તુ સ્વામીજી કહેતા હતા કે અઠવાડીક સભા ભરો તમારી જવાબદારી મારી, એટલે કોઈનો બી કઈ બી પ્રોબ્લેમ હોય સ્વામીજીને એવું ખબર પડે કે આ યુવકોની સેવા કરે છે તારું કામ થઈ જશે, કોઈ દિવસ સ્વામીજી ના નહીં પાડે. તો એવી સેવા કરેલી. હવે 1100 રૂપિયા પગારવાળા ભાઈ કોઈ દાડો આવો કરોડનો બંગલો બાંધે જોયો કોઈ શોર્ટ ટાઈમની અંદર? કેમ? બંગલાની કોઈ વિશેષતા નહીં, આ તો સામાન્ય વસ્તુ છે, ફિઝિકલ વસ્તુ છે કે આ લોકોની વ્યવસ્થા માટે કે ફેસિલિટી માટે કરવું પડે, પણ અંતર સમૃદ્ધિ ને લૌકિક સમૃદ્ધિ બધું જ આપે સ્વામીજી. એ કોઈ દિવસ માંગવા નહીં ગયા હોય કે સ્વામીજી હું આટલી સેવા કરું, આટલા મંડળો ચલવું છું, આખો અક્ષર પ્રદેશ, તો મારું કંઈક કરો. નેવર. અપેક્ષા રહિતની સેવા થાય જેટલી, એટલું ભગવાન આપણું રૂડું કરાય, નહીં તો પરલોકમાં કરે, કરે કરે કરે, કારણ કે ભગવાન કરુણાનિધિ છે. સ્વામીજી એવું કહેતા હતા. તો સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરી, આપણે સૌ સમય એની અંદર ગયા છે, એની અંદરથી એકાદ પ્રેમ સ્વામીજીનું દર્શન, ઘણા બધાને એવો અનુભવ કરાયો પ્રેમ સ્વામીજીએ કે સ્વામીજી પધારતા હોય ઘણા બધા કીધા વગર.
કે આ આમની અંદર જ સ્વામીજી કામ કરે છે. તો એવા પ્રેમ સ્વામીજીની આપણને પ્રાપ્તિ થઈ છે. તો આપણે પણ એવા ઉમંગથી સભા કે સેવા કે સમયો કે શિબિર હોય એની અંદર જવું છે. એવા ઉમંગથી આપણે કંઈક બી સેવા આવે આપણા ભાગે, કોઈને કહીએ એ આવે કે ના આવે એનો પ્રશ્ન છે, એ ભગવાન જાણે, પણ એટલી બી સેવા આપણે કરવાની. આપણે સૌ સેવા કરીએ જ છીએ, પણ વિશેષ આનંદથી સ્વામીજીને રાજી કરવા, ભગવાન મારા છે એવું માનીને આપણે સેવા કરવાનો બુદ્ધિયોગ સ્વામીજી આપણને સૌને આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.